જ્યાં એક તરફ ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી છે, મુહૂર્ત કર્યું છે, ત્યાં બીજી તરફ શહેરી વિસ્તારની વાત કરીએ કે જ્યાં પહેલા જ વરસાદમાં જે તંત્ર છે તેની પોલ ખુલ્લી પડી ગઈ અને વાત થઈ રહી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોલની. એક જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે. અમદાવાદના આ અલગ અલગ વિસ્તારના આપણે દ્રશ્યો કે જ્યાં પાણી ભરાયેલા વિસ્તાર છે. શહેર કોટડા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું, નરોડા પાટિયામાં પણ ઘૂંટણસમા પાણી, તો ખોખરા વિસ્તારમાં તો એક ભૂવો પડી ગયો. સાથે જ વાત કરીએ અમદાવાદના માણેકબાગ વિસ્તારમાં જ્યાં નવો બનાવેલો રોડ જ બેસી ગયો હતો પહેલા વરસાદમાં. સરસપુરમાં પણ પાણી ભરાયેલા છે, તો આ તરફ વૃક્ષ પણ અહીંયા ધરાશયી થતું જોવા મળ્યું હતું. તો રખિયાલ વિસ્તારમાં પણ પાણી ભરાયેલા ક્યાંક જોવા મળ્યા હતા. નરોડા ચિત્રકૂટ વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. એટલે કે એક જ વરસાદમાં હજી તો માત્ર અમદાવાદમાં એક ઇંચથી સાડા ચાર ઇંચ જેટલો વરસાદ અલગ અલગ વિસ્તારમાં ખાબક્યો છે. ત્યાં ભૂવા પડવાની ઘટના હોય, રોડ બેસી જવાની ઘટના હોય, વૃક્ષ ધરાશાયી જવાની ઘટના હોય કે પછી દર વર્ષની જે સમસ્યા હોય છે એ આ વર્ષે પણ સમસ્યા યથાવત રહી પાણી ભરાવાની.